આજે અલારે ખોદરે તો ચરણે નમો.
લડકે લગો તુજકો પાય, અલા રે ખોદરે તોરા ચરણે નમો.
આજે મિલરે દાતારે તોર ચરણે નમો.
આજે મીરા રે દાતા રે તોરા ચરણે નમો.
લડકે લગો તુજકો પાય, મિલરે દાતારે તોર ચરણે નમો.
લડકે લગો તુજકો પાય, મીરા રે દાતા રે તોરા ચરણે નમો.
આગળ પર
આગળ પર દેખતા દેખતા
અરે
અરે અલ્લે કરો વેરી ને વેસી કરો.
અલા મદન તો તકી સુન લાવો લા તકી.
અલાવ હાથથી ચૂંટલાવ લાતથી.
આજે બાદશાહ બોલાવે બિરબલ આ જાના હે.
આજે બાદશાહ બોલાવે બિરબલ આ જાના હે.
આવશે દિલ્હી કો દરબાર, બાદશાહ બોલાવે બિરબલ આ જાના હે.
આવશે દિલ્હી કો દરબાર, બાદશાહ બોલાવે બિરબલ આ જાના હે.
આજે બાદશાહ બોલાવે બિરબલ આ જાના હે.
આજે બાદશાહ બોલાવે બિરબલ આ જાના હે.
આવશે દિલ્હી કો દરબાર, બાદશાહ બોલાવે બિરબલ આ જાના હે.
આવશે દિલ્હી કો દરબાર, બાદશાહ બોલાવે બિરબલ આ જાના હે.
વગાડો.
આજે બિરબલ આવીને પાછા સલામો કરે.
હુકમ કરો ને સરકાર, બિરબલ આવીને બાદશાહ સલામો કરે.
હુકમ કરો ને સરકાર, બિરબલ આઈને બાદશાહ સલામ કરે.
अरे बादशाह साहब,
अरे क्या है बीरबल?
अरे हमको किस लिए बुलाया है?
तुमने इसी लिए बोला है कि आप दिल्ली में कैसे राज करता है?
हम दिल्ली के अंदर बहुत अच्छी रीते राज चलाते हैं।
બીરબલ,
अरे क्या है?
દિલ્હીની અંદર નિશાળે કેવી રીતે અભ્યાસ કરતા है?
અરે નિશાળે પણ बहुत अच्छी રીતે અભ્યાસ કરતે हैं।
અને ખેડૂત લોકો કેવી રીતે ખેતી કરતા है?
અરે ખેડૂત લોકો પણ बहुत अच्छी રીતે ખેતી કરતે हैं।
આયા લોકો કેવી રીતે નાણાં ધીર રહે है?
અરે વાણિયા લોકો પણ बहुत अच्छी રીતે નાણાં દે रहे हैं।
બીરબલ,
ये क्या है?
દેખ, મારી બાત સુનો.
अच्छा।
દિલ્હીના શ્યામાળાની અંદર જો કોઈ રામનું નામ લે તો એને નાક કાન કાપી અને પકડીને મારી પાસે લાવવાના, બરાબર છે ને?
अच्छा। अच्छा। अच्छा बादशाह साहेब।
કારણ કયા દિલ્હીના ઉપર બાદશાહનું રાજ છે. અહીંયા હિન્દવાના બાવન રજવાડા, હિન્દવાના બાવન રજવાડા બાદશાહના હાથ નછર છે. રામનું નામ કોઈ લેવું ન જોઈએ. દિલ્હીના ઉપર બાદશાહનું નામ અલ્લાહને પુકારવા જોઈએ.
હલો, તો રામ કહું કે રામ દે અને જમ હીરા કહું કે લાલ, પણ જેને જેને રામદેવ પીર ભેટિયા, હે એનો બેડો થયો ભવ પાર.
જે બોલો રે બાપાજીની જય બોલો.
હે જય બોલો બાપાજીની જય બોલો.
મને તારી ભક્તિને ઘણો ભાવ લાગ્યો.
હે મને તારી ભક્તિનો ઘણો ભાવ લાગ્યો.
જય બોલો રે રામા પીરની જય બોલો.
હે જય બોલો રોમા પીરની જય બોલો.
મને તારી ભક્તિને ઘણો ભાવ લાગ્યો.
હે મને તારી ભક્તિનો ઘણો ભાવ લાગ્યો.
બોલો બાપાજીની જય બોલો.
હે જય બોલો બાબાજીની જય બોલો.
મને તારી ભક્તિનો ઘણો ભાવ લાગ્યો.
હે મને તારી ભક્તિનો ઘણો ભાવ લાગ્યો.
જય બોલો રે રામા પીરની જય બોલો.
હે જય બોલો રોમા પીરની જય બોલો.
જય બોલો રે રામા પીરની જય બોલો.
જય બોલો રોમા પીરની જય બોલો.
ઓછું ઓછું ની દે દે કરવાની. Tap tap tap.
એ કવાર છે હું કોઈનો જવાબ
કહો ને.
પહેલા તો આપ છો કોણ?
હું કવિરાજ છું.
શું કવિરાજ છે એમ?
હા. અરે આપ કોણ છો?
શું કવિરાજ, જે હું તું પૂછું એનો જવાબ મને આપ્યો છે, બરાબર છે?
હા, બરાબર.
કોણ કહું તું કવિરાજ છે અને હું હું કોણ? દિલ્હીનો બાદશાહ, બાદશાહ, બાદશાહ. તારા હિન્દુઓના બાવન હજાર બાદશાહના હાથ નાચે છે, તને ખબર નહીં? આ દિલ્હીના સમાડની અંદર તું રામનું નામ લઈને પોકારી રહ્યો છે. અહીંયા મારો શેમાડો છે, અહીંયા તારા મુખમાંથી રામનું નામ છોડવું પડશે, છોડવું પડશે, છોડવું પડશે.
અરે બાદશાહ સાહેબ, હું એક રામનો ભગત છું.
અરે બોલ કવિરાજ,
રામને મુખે મારા નામ, મારા મુખે રામ જ આવશે, કોઈ બીજું નામ નહીં આવે. હું રામનો ભગત છું.
શું તું રામનો ભગત છે?
હા,
કવિરાજ, ભલે તું રામનો ભગત હોય તો તારા મુખમાંથી આજે રામનું નામ છોડવું પડશે, નકર તારા રામને બતાવવા પડશે.
કહો બાદશાહ સાહેબ. અરે બાદશાહ સાહેબ, તો મારા રામ જોવો તો મારે કોઈ ભક્તિ કરવી પડે બાદશાહ સાહેબ.
બોલ કવિરાજ. હા, શું તારી કોઈ ભક્તિ કરવી પડે?
હા હા.
બીરબલ,
अरे क्या है?
આ કવિરાજ ક્યાં બોલતા હૈ
अरे कैसा बोलता है?
કે રામ જોવા હોય તો મારી કોઈ ભક્તિ કરવી પડે.
આ
શું તારી કોઈ તંબુના તાર તોડું?
અરે સવાલ જ નહીં બાદશાહ સાહેબ.
અરે કવિરાજ, શું બોલીને બોલ, તું શું કહે છે મને?
અરે કહો બાદશાહ સાહેબ. અરે બાદશાહ સાહેબ, આટલો અકાર અભિમાન શા માટે કરો છો? કેમ કે લંકાપતિ રાજા રાવણ હતો, લંકાપતિ રાજા રાવણ હતો, જેને વીસ હાથ હતા ને દસ માથા હતા, પણ મારા કાંઈ આવી નતું સાહેબ.
કવિરાજ,
કહો સાહેબ.
અહીંયા તો રાજા રાવણની વાત મોડી રહ્યો છે. આખી જગતને ખબર છે કે રાજા રાવણને દસ માથા અને વીસ હાથ હતા. એ જગતને દંતકથા છે કે સાચી વાત છે તો ખબર નહીં, કારણ કે તે વખત કોણ કે રામચંદ્ર ભગવાન જાતે પરણેલો હતો, એમની તરીકે સતી સીતા હતી.
હા હા,
આજે તારો રામદેવ કુંવર છે, જો તારો રામદેવ પરણેલો હોત તો એની તરિયા હું ઉઠાઈ લાવત, હું ઉઠાઈ લાવત.
તમે વચ્ચે બૈરાને શું બગાડ ઉઠાઈ લાવો?
કવિરાજ,
લાય લાય
એક સીધી વાત, એક તો રામનું નામ છોડી દે, પણ તારા રામદેવ એ બતાવી દે મને.
લાય લાય. કેમ કહેવત છે કે રાજ બાલટ અસ્ત્રીયટ રાજાટ પકડે કોઈ દાડો મૂકે નહીં. પણ બાદશાહને એવી જગ્યાએ મૂકું, બાદશાહને રામદેવ મળે, રામદેવને બાદશાહ મળે. કેમ કે કવિ કોઈના થયા નહીં કે થવાના નહીં. અરે બાદશાહ સાહેબ, જો મારો રામદેવ જોવો હોય તો હું તમને માર્ગ બતાવું, માર્ગે જવું પડશે તો તમને જરૂર મારા રામદેવ મળશે.
અરે બોલ કવિરાજ, જે મારે બતાવે હું જવા માટે તૈયાર છું રામ જોવા માટે.
તો સાંભળો મારી વાત બાદશાહ સાહેબ.
બોલો કવિરાજ.
કોણ કે રાજ રામદેવ પીરના લગ્ન ચાલી રહ્યા છે, રત્નો રાખો બેન સગનાને પિંગલગઢ તેડીને વળતો મળી રહ્યો છે. તો હરિયાળી વચમાં જઈને તમે ઓડો બાંધીને બેન સગનાને વસ્તર માલ લૂંટશો તો ને જરૂર રામદેવ પીર બેનની વારી આવશે કે તમારે ભેટરો થાય ને થાશે ને થાશે બાદશાહ સાહેબ.
જાઓ કવિરાજ, તારા માર્ગે તું હાલતો થઈ જા હવે હાલ. જાઓ, આનો બંદોબસ્ત અભી હાલ કરો. જાઓ અભી હાલ કરો, જાઓ અભી હાલ કરો, જાઓ.
ભલે બાદશાહ સાહેબ, જે બોલો રે રામા પીરની જે બોલો,
હે જય બોલો રોમા પીરની જય બોલો,
તો મને તારી ભક્તિ ન કરો ભાવ લાગો.
હે મને તારી ભક્તિનો ઘણો ભાવ લાગ્યો.
તો જય બોલો બાબાજીને જય બોલો.
હે જય બોલો બાબારીની જય બોલો.
બિરબલ,
ये क्या है?
હાથે હાલ મોગલને હાજર કરો અહીંયા.
अच्छा, આજે બિરબલ બોલાવે મુગલ આ જાના હે.
બોલાવે મોગલ આ જાના હે.
આવશે દિલ્હી કો દરબાર, બિરબલ બોલાવે મુગલ આ જાના હે.
આવશે દિલ્હી કો દરબાર, બિરબલ બોલાવે મોગલ આ જાના હે.
આજે બિરબલ બોલાવે મુગલ આ જાના હે.
આજે બિરબલ બોલાવે મોગલ આ જાના હે.
આવશે દિલ્હી કો દરબાર, બિરબલ બોલાવે મુગલ આ જાના હે.
આવશે દિલ્હી કો દરબાર, બિરબલ બોલાવે મોગલ આ જાના હે.
આજે મુગલો આજે પાછળ સલામત મુગલો આવીને બાદશાહ સલામો કરે.
હુકમ કરો ને સરકાર, મુગલો આવીને પાછા સલામો કરે.
હુકમ કરો ને સરકાર, મુગલો આવીને બાદશાહ સલામો કરે.
कैसे लिए बुलाया है हमको?
अरे बादशाह साहब को पूछ लो।
अरे बादशाह साहब,
અરે કહે બિરબલ,
हमने अंदर कैसे लिए बुलाया है तुमको?
अरे तुमने बोला कारण एक है, तुम्हारा बापू किधर गया है?
पीछे आता है।
बोलो बोलो अभी बोलो।
अरे चाचा को किसने बुलाया? बादशाह साहब को पूछ लो। बादशाह साहब।
अरे कहे मुगल, देख मेरी बात सुनो।
क्या
कौन के રામદેવની બેન સગુણા, રામદેવના લગ્ન ચાલુ છે અને રત્ન દેસાઈ પિંગલ ઘર ચડવા ગયો તો અને વળતો થઈ ગયો હશે અભી હાલ.
क्या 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 क्या
હરિયાળી વનમાં જે ઊંડો બોધી એના સગુણાના જેટલા માલ ઘરણા લૂંટવાના છે, જંગલમાં જે ઊંડો બાંધવાનો છે અને તમારી શંકાથી બિરબલ મોકલું છું અને બીજા સમારે હું એકલો જાઉં છું, હું પહોંચી વળીશ.
क्या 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 क्या
હોશિયાર છો ને?
ચાર.
ચાલો વગર.
જગતપતિ તારા તોય મહારા બાકે મહારા કોબારા એ ધરતી લાગે કાયર ભાગે હાક પડે તા હોકાર જનની ના કાયા કવિએ ગાયા લોકવીરના કોપ ચડે રામા. મેદાને મરવા અવસર કરવા ભરત સુબલ રંગ ચડે. એ રાવણ શરીફો રાજીઓને પર્વત મેલ સમાય.